જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાગ 1માં આપણે જોયું કે પક્ષ રાખવો એ ભગવાનને રાજી કરવાનું સૌથી મોટું સાધન છે. જો તમે લોકોએ હજુ સુધી ભાગ 1 ના સાંભળ્યો હોય તો ચોક્કસ ભાગ 1 સાંભળી આવજો. આજે આપણે આ બીજા ભાગમાં એવા જ ભક્તોના ચરિત્રો જોઈશું જેમણે મહારાજ માટે આખી દુનિયાની સામે થઈને પણ મહારાજનો પક્ષ ન છોડ્યો. શું આજે આપણે આપણી રોજિંદી જિંદગીમાં ભગવાનનો પક્ષ રાખી શકીએ છીએ? તો ચાલો જાણીએ આ પ્રેરક કથાઓ. એક વખત ગામ નાગનેશમાં સાધુ ગયા હતા અને ગામના અમલદારો બધા કુસંગી હતા. પછી સાધુ જ્યારે નાવા જાય ત્યારે તેમણે કોઈ નિર્લજબાઈને શીખવાડેલ જે તારે સ્વામિનારાયણના સાધુની પાછળ દોડવું. એટલે સાધુ જ્યારે નાહવા નીસરે ત્યારે તે બાઈ તેમની પાછળ દોડે, એટલે સાધુ આડા ઓળા વિખાઈ જાય. તે તમાશો જોઈને મહેતાઓ એકબીજા સામું જોઈ હસે અને સાધુની મશ્કરી કરે. પછી સાધુએ એક દિવસ તે ગામના મનોહરદાસ કરીને વાણિયા હરિભક્ત હતા, તેમને વાત કરી કે જે એક બાઈ અમને હંમેશા હેરાન કરે છે. પછી તે વાણિયો આગળથી જઈને ઝાડામાં સંતાઈને બેઠો અને સાધુ જ્યારે નાવા નિસર્યા ત્યારે તે બાઈ સંતને પાછળ દોડી. ત્યારે વાણીએ પોતાના પગમાંથી જોડો કાઢીને તે બાઈને ખૂબ જ મારી અને અમલદારોને કહ્યું જે હું વઢવાણ તમારી ફરિયાદ કરવા જાઉં છું ને આવી રીતે તમે અધર્મ કરો છો. પછી અમલદારોએ પગે લાગીને વાણિયાને પાછો વાળ્યો. ગામ પાલીતાણામાં સાધુ ફરવા ગયા હતા અને ત્યાં ધોબીનો આરો છે ત્યાં નાહવા જતા. પછી ધોબીની સ્ત્રીઓ સાધુની પાછળ દોડે જે લાવો સ્વામિનારાયણ, તમારા લુગડા ધોઈ દઈએ. એટલે સાધુ છેટા ભાગે અને સૌ ધોબી દાંત કાઢે. એમ ઘણા દિવસ સાધુને હેરાન કર્યા. પછી એક દિવસ સાધુએ ત્યાંના ત્રિકમજી રાજગર કરીને બ્રાહ્મણ હતા તેને વાત કરી જે અમને આવી રીતે ધોબી લોકો તથા ધોબીની સ્ત્રીઓ પાછળ દોડીને ઉપવાસ પડાવે છે અને નિત્ય હેરાન કરે છે. પછી ત્રિકમજી આગળથી ત્યાં જઈને ગુપ્તપણે બેઠા. ત્યારે જે વખતે સાધુ નાવા નિસર્યા અને ધોબીની સ્ત્રીઓ પાછળ દોડ્યો. પછી ત્રિકમજી રાજગર ઊભા થઈને ધોબીને તથા તેમની સ્ત્રીઓને જોડે જોડે ખૂબ મારી અને પછી સાધુ સાથે મંદિરમાં આવ્યા અને ધોબી સૌ પ્રતાપસિંહ રાજા પાસે ગયા અને કહ્યું છે અમને ત્રિકમજીએ બહુ જ માર્યા, માટે અમે લુગડા ધોવા કાલે નહીં જઈએ. પછી દરબાર કહે ત્રિકમજીને અહીં બોલાવો. તેમના મોટા ભાઈ લખબા રાજાના કારભારી હતા. પછી ત્રિકમજી રાજગરને હજુર પાસે બોલાવી ગયા. ત્યારે દરબારે ત્રિકમજીને પૂછ્યું કે તમે ધોબીને કેમ માર્યા? ત્યારે ત્રિકમજી કહે માર્યા કેમ માર્યા શું?
મારા સાધુને ઉપવાસ પડાવે છે તે સારું માર્યા. દરબાર કહે, તે તો ગાંડા છે, લુગડું કાઢી નાખશે. ત્યારે ત્રિકમજી કહે કે હું પણ ગાંડો છું. એમ કહી પોતાનું પહેરવાનું લુગડું કચેરી વચ્ચે કાઢીને એક કોરે મૂકીને ધોબીને જોડે જોડે મારવા માંડ્યો અને કહ્યું જે આમ માર્યા. પછી સૌ કહેવા લાગ્યા છે, હવે ભલો થઈને તારું લુગડું પહેર. પછી તેને રજા આપી એટલે ઘરે ગયો અને ધોબી સાધુને હેરાન કરતા મટ્યા. ગામ ધારીમાં વાણિયા બે ભાઈ હરિભક્ત હતા અને બીજા ગામના હરિભક્ત વાણીએ તે ગામનું માપું રાખ્યું હતું. પછી તેના માપાના પૈસા પૂરા ન થયા તેથી તેમને જેલમાં બેસાડ્યા. પછી ગામના મહાજન તેમને છોડાવવા માટે ગયા. તેમાં એક સત્સંગી વાણિયો સાથે ગયો હતો. પછી 500 રૂપિયાના જામીન થઈને વાણિયાને છોડાવ્યા. તે વખતે સત્સંગી વાણિયો હતો તે બોલ્યો છે, હે સ્વામિનારાયણ, તમે પહોંચ્યા ખરા? ત્યારે મહાજન સૌ બોલ્યા છે, આ સત્સંગીના અમો જામીન નથી. પછી એકને છોડાવીને સૌ ગામમાં આવ્યા અને પેલો સત્સંગી વાણિયો પણ ઘરે ગયો. ત્યારે તેના ભાઈએ પૂછ્યું છે, કાં બેયને છોડાવ્યા ને? ત્યારે વાણિયો કહે કે સત્સંગી ઉઠતી વખતે આમ બોલ્યા છે, હે સ્વામિનારાયણ, તમે પહોંચ્યા ખરા? એવું સાંભળીને મહાજન તેના જામીન થયા નહીં. પછી સત્સંગી વાણીએ તેને કહ્યું છે, આપણે સત્સંગી બે ભાઈ છીએ, તેમ તે આપણો ત્રીજો ભાઈ છે, માટે તેના ભાગના 250 રૂપિયા રોકડા લઈ જઈએ અને તેમને છોડાવી આવો. પછી તે પ્રમાણે રૂપિયા આપીને છોડાવીને તેને ઘરે લાવ્યા ને તેને જમાડીને તેને ઘેર જવા દીધો. તે વાતની મહારાજને ખબર પડી. તે સાંભળીને મહારાજ બહુ જ રાજી થયા. એક વખત મહારાજ જૂનાગઢ પધાર્યા હતા અને સાથે કાઠીના સવારો પણ ઘણા હતા અને મહારાજને તે શહેરમાં પધારવું હતું. પછી જૂનાગઢના નવાબ સાહેબને અમલદાર નાગરોએ કહ્યું છે, સ્વામિનારાયણ સાથે ઘણા જ શરબંધી કાઠી છે, તે શહેરમાં આવશે તો તોફાન કરશે ને તમારું રાજ્ય પણ લઈ લેશે. ત્યારે નવાબે કહ્યું છે, મારું રાજ્ય લે તો સુખેથી લે, પણ તેની શહેરમાં આવવા દ્યો. પછી નવાબે કહેરાવ્યું છે, હું ખાણું ખાઉં છું તે ખાઈ રહો. ત્યારે મહારાજ પધારે. પછી મહારાજ સોનેરી વસ્ત્ર પહેરીને માણકી ઘોડી ઉપર વિરાજમાન થયા અને સાથે કાઠીના સવારો પણ ઘણા હતા. પછી જ્યાં રાજમહેલ પાસે આવ્યા ત્યારે કોઈક પ્રેમી ભક્તિ ચીભડાની બે કાકડીઓ મહારાજને આપી, એટલે મહારાજ બંને હાથે ચીભડા જમવા માંડ્યા અને તેના બી તો સોનેરી વસ્ત્રો ઉપર પડતા હતા અને નવાબ ખુરશી નાખીને પોતાના મહેલની અગાશી ઉપર મહારાજના દર્શન કરવા બેઠો હતો. પછી અમલદારે નવાબને કહ્યું છે, જુઓ સાહેબ, ભગવાન હોય તો આટલો વિવેક હોય કે નહીં, જે આટલા માણસ વચ્ચે ચીભડા ખાય છે. તે સાંભળીને નવાબે કાજીને પૂછ્યું છે, કાજી, ખુદા કેવા? ત્યારે કાજી કહે, ખુદા બેપરવાય છે, તેને કોની પરવા છે? પછી નવાબે કહ્યું છે, ખુદા વિના આટલા માણસમાં કોનું મોઢું ફાટે એમ છે? માટે સ્વામિનારાયણ તો સાક્ષાત ખુદા છે, એમ મહારાજનો પક્ષ રાખ્યો હતો.
એક વખત મહારાજ કારિયાણીમાં નદીને કાંઠે કોઠો છે ત્યાં રાત્રિને વખતે મહારાજ પોઢ્યા હતા અને રાત્રિના 12 વાગ્યે ઊભા થઈને મહારાજ બાથમાં ઘાલીને મળ્યા અને પોતાનું મુખારવિંદ અવળું કરી ગયા. તે વખતે સુરો ખાચર જાગતા હતા. પછી સવારે સુરા ખાચરે મહારાજને કહ્યું છે, મહારાજ, તમે આજ અડધી રાતે ઊભા થઈને મળ્યા અને તમારું મુખારવિંદ અવળું કરી દીધું એ શું? ત્યારે મહારાજ કહે, સુરા ખાચર, તે વખતે જૂનાગઢના નવાબે દેહ મેલ્યો હતો, તેને અમે તેડવા ગયા હતા, પણ તેણે દારૂ પાયો હતો એટલે તેનું મોઢું ગંધાણું, તે સારું અમે અવળું જોઈ ગયા, કેમ કે એણે અમારો પક્ષ રાખ્યો હતો, તેથી અમે તેને તેડવા ગયા હતા. આશા છે કે આ ભાગ 2ના પ્રસંગો તમને ગમ્યા હશે. જો તમે ભાગ 1 હજુ સુધી નથી જોયો તો તે પણ ચોક્કસ જોજો. તમારા મંતવ્યો, તમારા જીવનમાં પક્ષ રાખતી વખતે તમને કોઈ અનુભવ થયો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. અને હા, જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લો અને આ વિડીયોને અન્ય હરિભક્તોના ગ્રુપમાં શેર પણ કરો, જેથી સૌમાં પક્ષની દૃઢતા આવે. ફરી મળીશું આવા જ દિવ્ય અને પ્રેરક પ્રસંગો સાથે. ત્યાં સુધી બધાને ભાવથી મારા જય સ્વામિનારાયણ.